ગાંધીનગર મનપાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં પંદર મુદ્દાઓને મંજૂરી આપવામાં આવી છે, જે અંગે ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ગૌરવ વ્યાસે માહિતી આપી હતી.
ટેન્ડર વિષય બે હતા, જેમાં વૃંદાવન ગૌધામ ગાયો માટે જે મેડિકલ દવાની જે ખરીદી છે એને આપણે મંજૂરી આપી છે નેગોશિએશનને ધ્યાનમાં રાખીને. એવી જ રીતે ચાર હજાર રોપાનું આપણે હંડ્રેડ પર્સન્ટ ઉગે એવી રીતે એક વર્ષની માવજત સાથે આપણે એને આપવામાં આવે છે, જેમાં ઘણા બધા ક્રાઇટેરિયા છે. આઠથી દસ ફૂટથી નીચે વૃક્ષ ન જોઈએ, પાણી, ખાતર, પછી પિંજરું, મેન પાવર, ટ્રાન્સપોર્ટેશન બધી જ રિસ્પોન્સિબિલિટી એક વર્ષ સુધી એમની રહેશે. વૃક્ષને જો ન ઉગે તો બીજું વૃક્ષ પણ લગાવીને એ જ ગ્રોથ પ્રમાણે મૂકીને આપવાની રિસ્પોન્સિબિલિટી એમની રહેશે. પેમેન્ટની અંદર પણ આપણે જેવું લગાવે પછી પચાસ ટકા, માર્ચ મહિનાના એન્ડમાં પચીસ ટકા અને સંપૂર્ણ એક વર્ષ પૂર્ણ થયા બાદ ચકાસણી કરીને બાકીના પચીસ ટકાનું પેમેન્ટ આપવાનું રહેશે. એવી રીતે આપણે એમને આ કામગીરી આપીએ છીએ. સાથે નીતિ વિષયક ચાર મુદ્દા છે, જેની અંદર ફાયરમેન કમ ડ્રાઈવર, આપણે લાસ્ટ ટાઈમ જે મુદ્દો મૂક્યો હતો એની અંદર ક્ષમતા એમની ચકાસણી માટેની કસોટીના એક પેરામીટર મૂકેલા છે, જસ્ટ કે ભાઈ સ્વિમિંગ તો આટલા મીટરનું સ્વિમિંગ એ આટલા સમય મર્યાદામાં કરવું જ પડશે તો જ એ પાસ થશે. એવી જ રીતે દોડની અંદર પણ ક્રાઇટેરિયા મૂકેલો છે, આટલા મીટરની દોડ આટલા મિનિટમાં કરવી પડશે. એક સાઇઝથી વધારાનો પાઇપ ખભા પર મૂકીને એ લોકો આટલા મીટર સુધી દોડી શકતા હોવા જોઈએ સમય મર્યાદામાં, એ પણ મૂકેલું છે. અને સાથે રસ્સો ગાંઠ વગરનો પકડીને વીસ ફૂટથી વધારે એ ચડી શકતા હોવા જોઈએ, એ બધા ક્રાઇટેરિયા પણ આપણે એની અંદર મૂકીએ છીએ. બીજા જનભાગીદારીના એના છે, સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળેલાના વિષયો છે. બે વિષય બહુ જ સારા છે. યોગ સેન્ટર બનાવવાનો છે આઇકોનિક ગાંધીનગરના સેન્ટરમાં, એન્ટ્રી ગેટ આગળ જ ચ જીરો પાસે આપણે બહુ સરસ મજાનું એક આઇકોનિક યોગ સેન્ટર બનાવીએ છીએ. એને ધ્યાનમાં રાખી એના કન્સલ્ટન્ટ નીમવા બાબતની એક વિષય હતો. સાથે સ્કૂલની ગ્રાન્ટમાં બાળકોને જે ચાર હજાર બેગ આપી હતી એનો વિષય છે.